પાટણના સમી નજીક એસટી બસ પંક્ચર થતા મુસાફરો રઝળી પડ્યા. બસમાં સ્પેર વ્હીલ અને જેક ન હોવાના કારણે પરિસ્થિતિ વધુ ગંભીર બની. સમીના ગુજરવાડા રોડ પરથી ભુજથી ખેરાલુ જતી એસટી બસમાં અચાનક પંક્ચર થતાં મુસાફરો મુશ્કેલીમાં મુકાયા હતા. બસમાં કોઈ સ્પેર વ્હીલ નહોતું અને જેક પણ નહોતું, જેના કારણે મરામતમાં વિલંબ થયો હતો. મરામત માટે અન્ય બસની તત્કાલિક વ્યવસ્થા ન થતાં મુસાફરોને સતત 2 કલાક સુધી તડકામાં રસ્તા પર જ બેસવું પડ્યું હતું. આ દરમિયાન રાધનપુરથી હારીજ જતા મુસાફરો પણ અટવાઈ ગયા હતા. સલામત સવારી એસટી અમારીના બોર્ડ હોવા છતાં બસ રસ્તા પર બગડે ત્યારે મુસાફરોને થતી હાલાકીનો આ જીવંત દાખલો છે. જાહેર સુવિધાની આ બેદરકારી સામે મુસાફરોમાં તીવ્ર નારાજગી જોવા મળી છે.
જાઉં છું, હારીજ જાઉં છે. દોઢ કલાક ત્યાં બસમાં પંચર પડેલો છે. હજી સુધી અમારે કોઈ બસ મળેલ નથી. અમે દોઢ કલાકથી અહીંયા તડકામાં હેરાન થઈએ છીએ. નામ છે મહેશ ભગવાનજી સોમેશ્વર.
તમારું ગામ?
અંજાર. અહીંયા દોઢ કલાક જેવો થઈ ગયો, તડકામાં હેરાન થઈએ બેઠા છીએ અમે. હે તમારું અને અમે કહેવા માંગીએ છીએ કે તમારે સ્પેર વ્હીલ રાખવા પડે, જેક રાખવા પડે. ક્યાં રસ્તામાં જો ગાડી ખરાબ થઈ જાય તો એ ટાઈમે સ્પેર વ્હીલ બદલાવી અને ગાડી રવાની કરી દે.
અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.